હલો.
હા બાપુ, પુરૂષ અને પ્રકૃતી વિશેની સમજણ આપો.
પુરૂષ અને પ્રકૃતિ વિશેની સમજણ આપો.
હા.
સારું, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો, બરાબર?
સારું બાપુ.
પુરૂષ અને પ્રકૃતિ વિશે તો હું ઘણીવાર વાત કરી ચૂક્યો છું હું. પુરૂષ અને પ્રકૃતિ એટલે શું? પુરૂષ છે ને એ જ ભગવાન શિવ છે, શિવ છે એ જ આત્મા છે, આત્મા છે એ જ સદાશિવરૂપી પરમાત્મા છે, બરાબર? શિવ સ્વરૂપી આપણે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લઈ એટલે સદાશિવરૂપી પરમાત્માને પ્રાપ્ત કરી ચૂકીએ અને અવસ્થાને આપણે આવી જાય. સર્વવ્યાપક એ શિવ સ્વરૂપી અને સદાશિવ સ્વરૂપી આત્મ પરમાત્મા સર્વવ્યાપક છે, બરાબર? તો પુરૂષ છે, પુરૂષ એ જ શિવ છે, એને આત્મા સમજો. પછી પ્રકૃતિ, બરાબર? કૃતિ એટલે ટોટલ રચના, આખી જગતની જે રચના છે બધું કૃતિમાં આવે, આપણે પણ કૃતિમાં આવીએ, બરાબર? સઘળું, બરાબર? આત્માને છોડીને આ બધું કૃતિ છે. હવે કૃતિ પછી પર, પર પ્લસ કૃતિ. હવે કૃતિ છે બધી રચના થઈ, એની જે પર છે, પર છે ને એ જ શક્તિ છે, એ જ સોહમ શબ્દ છે, એ જ સોહમરૂપી સુરતા છે. આ શિવ સ્વરૂપી આત્માની અંદરથી સોહમ શબ્દ સ્વરૂપી આ સુરતા કે આ સોહમ શબ્દ પ્રગટ થયો. એ સોહમને શક્તિ પણ કહેવાય છે, બરાબર? સોહમને વચન પણ કહેવાય છે, સોહમને શબ્દ પણ કહેવાય છે, સોહમની અંદર સો છે એ શિવ છે પણ કહેવાય છે, અને હમ છે એને સુરતા પણ કહેવાય છે, બરાબર? તો આ કૃતિ જે છે, સઘળી કૃતિનું નિર્માણ જે કર્યું છે, કરનાર છે, તે કૃતિની જે પર છે એ જ શક્તિ છે, એ જ શિવની શક્તિ છે, એ જ સોહમ શબ્દ છે, બરાબર છે? તો આત્મામાંથી સર્વપ્રથમ આ સોહમ શબ્દ જ પ્રગટ થયો. સોહમને આત્મા પણ કહેવાય છે અને સોહમને શબ્દ પણ કહેવાય છે, સુરતા પણ કહેવાય છે. અનેક સોહમના નામ છે. અને શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સોહમ ચાલી રહ્યો છે. અંદર બહારથી જે અંદર ખેંચીએ છીએ સો સ્વરૂપી શિવ છે, બરાબર? અને અંદરથી બહાર કાઢીએ છીએ તે હમરૂપી આ શક્તિ છે, આ શિવ શક્તિ છે, આ જ ગુરુ અને શિષ્ય છે, બરાબર? તો આ કૃતિમાં બધું આવી જાય. કૃતિથી જે પર છે એ સોહમ શબ્દ છે, એ જ શક્તિ સમજી લ્યો. અને સોહમ શક્તિને તમે શિવની શક્તિ સમજી લ્યો, બરાબર? શિવ અને શક્તિ એક સાથે છે, શિવ અને શક્તિમાં કાંઈ ફરક નથી. દાડે મેકરણ કાપડી કહે છે ને કે મેના અને મોરલિયો બે એક છે અને તમે જુદા ન જાણો, એમ શિવ અને શક્તિ સરવાળે બંને એક જ છે, એમાં કોઈ ફરક નથી, બરાબર? પણ આપણે કૃતિમાં, આપણું શરીર કૃતિમાં આવે, આ કૃતિમાં રહી, બરાબર? અને શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ સોહમ શબ્દરૂપી શક્તિને આપણે પ્રાપ્ત કરવાની છે. આપણી ચિત્તરૂપી સુરતાને એની અંદર જોડો, સ્વયં તમે સોહમ શબ્દ સ્વરૂપ બની જાઓ, બરાબર? અને સોહમ સ્વરૂપ બનીએ પછી એ સોહમ શબ્દ શ્વાસના માર્ગે ઉપર ચડતો ચડતો દસમા દ્વારની અંદર બ્રહ્મરંધ્રની અંદર બ્રહ્મ સ્વરૂપી શિવને એ પ્રાપ્ત કરે છે, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. પ્રકાશ એ પ્રકાશ આ શિવ સ્વરૂપી બની જાય છે. અહીં સોહમ રૂપી સુરતાને જીવ પણ કહેવામાં આવે છે. અહીં જીવ શિવ બની જાય છે, મતલબ સોહમ રૂપી સુરતા એ શિવ સ્વરૂપી આત્મ સ્વરૂપ બની જાય છે. બરાબર છે? તો આ જ છે જીવ અને શિવ. તો હવે જે આ શિવ સ્વરૂપી આત્મા છે એમાંથી સોહમ શક્તિ પ્રગટ થઈ. સોહમ શબ્દ કયો, સોહમ શક્તિ કયો, XYZ જે કાંઈ તમારે કહેવું હોય તે, બરાબર. અને એ સોહમ શબ્દ દ્વારા આખી સઘળી દુનિયાનું નિર્માણ કરવામાં આવ્યું છે. હવે એ આત્માને ઓમ પણ કહેવાય છે. ઓહમમાંથી સોહમ પણ પ્રગટ થયો, સોહમ દ્વારા આખી દુનિયાનું નિર્માણ થયું છે. આના અનેક નામો છે. અલગ અલગ સંતોએ પોતપોતાના મત મતાંતર અનુસાર અલગ અલગ નામ આપવામાં આવ્યા છે. વાસ્તવમાં શિવ કહો, સદાશિવ કહો, આત્મા કહો, સોહમ કહો, ઓહમ કહો, પરમાત્મા કહો, જે કહેવું હોય તે XYZ બધું સરખું છે, બરાબર. આમાં કોઈ ફરક નથી. પણ ફરક જે આપણને ભાસે છે, અલગ અલગ જે આપણને ભાસે છે, આ બધી આપણી મનની કલ્પના છે, બરાબર. તો સરવાળે આ કૃતિરૂપી સઘળું દુનિયા જે દેખાઈ રહ્યું છે એ બધી કૃતિ છે. આ કૃતિ આવી સોહમ શબ્દમાંથી, સોહમ શબ્દ આવ્યો શિવ સ્વરૂપી આત્મામાંથી. હવે આત્મ સ્વરૂપને આપણે પ્રાપ્ત કરી લઈએ છીએ ત્યારે સદા સ્વરૂપી આપણે પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરી લઈએ છીએ. સરવાળે બધું એકાબીજા સાથે જોઈન્ટ છે. શિવ કહો, કૃષ્ણ કહો, રામ કહો, XYZ જે કાંઈ કહેવું હોય તે બધું એકનું એક જ છે, કાંઈ આમાં ફરક નથી. આપણને કે ફરક દેખાતું હોય, અલગ અલગ દેખાતું હોય તો એ માત્ર આપણી મનની કલ્પના છે. કલ્પના સિવાય બીજું કાંઈ છે નહીં. સદા શિવરૂપી પરમાત્મા જ સર્વવ્યાપક છે અને શિવ સ્વરૂપી આત્મા દરેકના શરીરોમાં છે. પણ જ્યારે આપણે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીએ છીએ ત્યારે સદા શિવરૂપી પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરીએ છીએ. સઘળી સ્થાવર જંગમ જલમાં થલમાં અણુ અણુમાં કણકણમાં દરેક જગ્યાએ પરમપિતા પરમાત્મા સદાશિવરૂપીની હાજરી છે, બરાબર. આ સિવાય બીજું કાંઈ છે નહીં. તો સત્ય સનાતન ધર્મની જય.